આજે તો આવી ગયા ભાઈ ચાઇનાની ગાડીઓ ભરવા. એક ભરાઈને મોકલી દીધી, આ બીજી ભરાઈ ગઈ છે, બે હજી અહીંયા ઊભી છે, એક અહીંયા હજી લાગે છે. પીવો હે. હાલો હવે હાથી તો હાથીવાળા ભાઈ હાથી હાંકશે અને આપણે જઈએ ગામમાં, કેમ કે મહેમાન આવે છે તો પાણીપુરીને પાઉંભાજીને બધું કરવાનું છે. અને ગુણું હારું આજે તો ગયા હતા સવારમાં, તો હાલો ફટાફટ પૂગીએ ગામમાં. લીલી સામ માંડવી થઈ ગઈ છે, વાદળા ઉપર ચડી ગયા, ફૂલ રેડાની તૈયારીઓ છે. હજી કંઈ રેડો આવ્યો નથી અને વાદળા નીકળ્યા છે હવે. અને આ માંડવીને ઉગાડવામાં ને અવળી કરવામાં એટલા ફુવારા અને વાં હો લાઈનો થપ્પો પડ્યો છે, એ આખા ખેતરમાં ફેરવી ફેરવીને થાકી જાય ત્યાં આવડી માંડવી થાય. તો ભાઈઓ આજે આપણે હાલી રહીએ છીએ માંડવીમાં હાથી, એટલે કે પાવડિયું હાલે છે અને માંડવીના પાટલા આડું આડું છે, એટલે છેલ્લું હાથી આ હાંકવામાં આવે છે. અહીંથી હેઠ માં લગન હાલી ગયું છે, પીરું પીરું દેખાય ત્યાં લગન. હવે બાકી છે થોડુંક જ આ શેઠા લગન. આ એકા વિનાનું છે ને આ હાકેલું છે. તો આ રીતના અમારે હાથીઓ હાંકતા હોય છે. સંધ્યા ટાણું થઈ ગયું છે હાંજ, અને શેઠો બહુ લાંબો છે.
આપણે આવી ગયા માંડવીમાં આંટો મારવા. અહીંયા ભાઈ પરેશભાઈ ટ્રેક્ટર હાંકતા હતા. તો જેને માંડવી હોય કોમેન્ટ કરજો, કેવીક માંડવી અમારી પણ છે. અને આ પીરા છોડવા છેના હોય એ જણાવી દેજો. બાકી જોઈ લ્યો, લીલી સમ છે, તો ક્યાંક ક્યાંક હવે કોક કોક પીરા છોડવા થઈ જાય. બાકી તો તમે જોવો જ છો માંડવી.
પાઉં નોખા નોખા કરી નાખો એક એક.
આજે મહેમાન આવ્યા છે તે પાઉંભાજીની બહારાટી બોલે છે. એક તવીમાં પાઉં ને એક તવીમાં બ્રેડ.
અલ્યા લેતા જા. ઉભો રહેજો. મૂકી દે, મૂકી દે, મૂકી દે. નોખા નોખા કરી નાખો. નોખા કરી દો.
બધાનું કઈ.